આઈસીસીના નવા અધ્યક્ષ કોણ હશે, આ અંગેની સસ્પેન્સ હવે સમાપ્ત થઈ ગઈ છે. BCCIના સેક્રેટરી જય શાહ આઈસીસીના નવા બોસ બન્યા છે. તેઓ આ પદ માટે ચૂંટણીમાં બિનહરીફ ચૂંટાયા છે. તેઓ હવે ગ્રેગ બાર્કલેનું સ્થાન લેશે. બાર્કલેએ તાજેતરમાં ચેરમેન પદની રેસમાંથી પોતાને દૂર કર્યા હતા, જેમનો કાર્યકાળ 30 નવેમ્બરે સમાપ્ત થઈ રહ્યો છે. ત્યારે 35 વર્ષીય શાહ 1 ડિસેમ્બરે ચાર્જ સંભાળશે. તેમણે આ પદ માટે બિનહરીફ ચૂંટાઈને ઇતિહાસ રચ્યો છે. તેઓ આઈસીસીના સૌથી યુવા અધ્યક્ષ છે. આઈસીસીમાં ભારતનું વર્ચસ્વ ફરી એકવાર વધી ગયું છે. જય શાહ આઈસીસીના અધ્યક્ષ બનનાર પાંચમા ભારતીય છે. તેમના પહેલા જગમોહન દાલમિયા, શરદ પવાર, એન શ્રીનિવાસન અને શશાંક મનોહર આઈસીસી બોસ રહી ચૂક્યા છે. એવું માનવામાં આવતું હતું કે જય શાહને આઈસીસી બોર્ડના 16માંથી 15 સભ્યોનું સમર્થન છે. 27 ઓગસ્ટે અધ્યક્ષ પદ માટે નામાંકન ભરવાની છેલ્લી તારીખ હતી. આઈસીસી ચેરમેન દરેક 2 વર્ષની ત્રણ મુદત માટે પાત્ર છે અને ન્યૂઝીલેન્ડના બાર્કલેએ અત્યાર સુધીમાં 4 વર્ષ પૂર્ણ કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.